એ શેરડી આઈ, એ મીઠી મીઠી હાકર જેવી શેરડી આઈ, એ શેરડી આઈ.
તો આયે હા, ઓ તારે હરીભાઈ તમે તો વટ પાડ્યા હે, કેમ સેલરી એકલી જ વેકો છો?
એ લારીમાં લારીમાં લારીમાં. તો પછી તો બીજું શું વેકતાર?
ઓહો હો, ઘણું બધું જોમફળ છે, સફરજન છે.
અરે મફુજી, હાલ મેળા ચાલુ છે એટલે શેરડી વેચવી પડે.
હે, પણ મેળામાં તો સેલરી હોય કે?
ઓવે અરે મફુજી, આમાં કેવું છે ખબર છે? હાલ કાચુકનો મેળો પટી ગયો બરાબર.
હા હા,
હવે આ મેળો પદમનાથ નો પોત દાડા મેળો રહે અને પબ્લિક ફાઇન અત્યારે મેળામાં જવાનો ટાઈમ નહીં, એટલે હું ઘેર ઘેર ફરીને શેરડી વેચ્યો, પૈસા કમાયો.
એવું છે?
તો પછી
હા હા, આ જબરજસ્ત માઇન્ડ વાપર્યું છે.
કેટલી લેવી કો?
લોઢાની હાટે નહીં હાલતા?
ના મફુજી, પૈસા હાટે.
હા, અરે ભાઈ કોઈના ઘરમાં પૈસા ધારે ના પડ્યા હોય,
ઓવે અરે મફુજી, એ બધી માથાકૂટ ના કરવાની હોય. હવે તમે મને લોખંડ આલો, હું લોખંડ લઉં, એનું લોખંડ પાછું હું ભેગું કરું અને પાટણ વેચવા જાઉં, મારે ડબલ વાળી મજૂરી થાય.
પણ
એના કરતી તમે પૈસાથી લઈ લો એટલે પૈસા છૂટા થાય મારે.
પણ એમાં તમને નફો તો મળે કે?
નફો વાત સાચી, પણ મજૂરી વધારે પોકે કે?
હવે હરીભાઈ વાપરો મારી વાત કે કદાચ તમે ચી રીતના કહો કે સેલરી પૈસાની આવી એમ,
હા, આપણે પેલું નહીં કહેવાનું કે લોખંડ ભંગારની શેરડી આવી, એનું નહીં કહેવાનું.
પણ હીરું કહેવો તાણે તમારે સેલરી વેકા હે, લોખંડ ભગતના હાટે સેલરી આવી લો, શું મેચિંગ થાય છે?
અરે મફુજી, હું એનું કહેવા પેલા છોકરા બધા ઘરમાંથી લોખંડ લઈ લઈને આવશે અને મારે શેરડી પછી લોખંડ હાટે આવવી પડશે.
હા, એટલે હાટે હાટે હાલો તમે તાર તમે તાર લોખંડ ભેળું કરો એટલે બજારમાં વેચી મારજો.
ના, મારે એની માથાકૂટ નહીં કરવાની, ડાયરેક્ટ પૈસા હાટે શેરડી આલવાની છે.
લો લો હાડો, લોખંડ હાટે હાલતા હોય તો મારે એક પીપળું પડ્યું છે, પહેલથી મારે બુણી કરવી.
તમારે લેવી છે?
લો હાડો.
ના, લોખંડ હાટે નહીં, પૈસા પૈસાથી જ.
હા, તો પછી હોભળો મારી વાત કે ગામમાં જો લોખંડ હાટે ના હાલતા, અને જો લોખંડ કે ભંગાર લીધું ને તો પછી હું આખી લારી ઉલાડી મેલી.
હા, ચોય નહીં આલું. અરે ના આલું મફુજી, એવું કા ચિંતા કરો છો?
સારું સારું.
તમારે લેવી નહીં?
હા, શું ભાવ છે?
ઓવે વીસ રૂપિયાનો એક ડંકો.
વીસ રૂપિયાનો એક ડંકો લારી લઈને નીકળ્યો છે શેલરી વેચવા બંકો હે ને?
ઓવે
હા હા હા, લો હેડો તાર જવા દો.
લેવી નહીં?
ના,
અરે મફુજી, મૂડી કરાવ કે
લોખંડ પડ્યું છે, લેવું છે?
પૈસેથી વેકસ હોય તો.
હા હા
એ શેરડી આઈ, એ બેઠી બેઠી હાકે જેવી શેરડી આઈ,
હા હા, પૈસા હાટે કો.
એ પૈસા હાટે શેરડી આઈ, એ શેરડી આઈ, એ મેઠી મેઠી હાકે જેવી શેરડી આઈ, એ શેરડી આઈ.
એ હરીબા,
બલ્લુ,
ઓહો હો, શેરડી વેચવા માંડ્યા શું?
ઓવો ભાઈ,
ના ના, સારું કર્યું. જે કાચુકના મેળામાં ના જીવે ને એને વર્તો ના રે, શેરડી મળી રે.
હા બલ્લુ, ઈ માટે જ મેં આનો ધંધો ચાલુ કર્યો છે.
જોરદાર ધંધો કર્યો તમે.
એ બલ્લુ, શું ગોતી લ્યા?
હા હરીબા, શેરડીનો જાડો ડંકો ગોતું છું.
અલ્યા જાડા ડંકા કરતી ઓ ભાઈ, એ આ ડંકો લઈ જા. અલ્યા ખાવાની મજા જ આવે, મેઠો મેઠો આવશે.
હરીબા, તમને ખબર ના હોય, એક વાત કરું તમને, હું ખાવા માટે નહીં લેતો.
હા તો હા
હવે આ શું ખબર છે, મારે ને બૈરા બેન ઝઘડો થાય ને તો દેતે ફાવે જાડો ડંકો હોય તો.
દેવા લઈ જાય છે એમ.
હા,
એ બલ્લુ, હું શું કહું છું, એની પહેલા તું આજમાઈ લે.
ચમ અજમાઈ લે એટલે?
આ ડંકો વધારે વાગે છે કે નહીં વાગતો એવું આજમાઈ લે તું.
હા, એ વાત સાચી હરીબા.
લે, હું તારા ઉપર આજમાવું, તને વધારે વાગે તો ક્યાં છે બરાબર વાજો.
હા ભાઈ, વાજો વાજો.
અલ્યા તારી,
કેટલા પૈસા?
અલ્યા કાળિયા વભણ મારી વાત. અલ્યા તારા ત્રીસ વર્ષ થઈ ગયા, નેટ નેટ બૈરું ગોતીને તને પરણાયો છે. આખા ગામમાં તને બધા ઓઢો ઓઢો કરતા હતા, અને તું હવે બૈરાન મારી ગાડી મેલે અને બૈરું રીશે બની પિયર બેહી જાય તો તને ફેરથી કોણ પરણાવશે લે?
હા, એ વાત સાચી હો હરીબા. ના ના, હવે છે ને ખાવા લઈ જઉં.
તો પછી હા ખાવા લઈ જા, વીસ રૂપિયાનો એક ડંકો.
કેટલા પૈસા? વીસ રૂપિયાનો એક ડંકો એમ?
ઓય
પોચ ડંકા લઈ જઉં.
આ તો સો રૂપિયાના છે. હંપે મળીને રો, હંપે મળીને.
ના ના હરીબા, તમારે કેવી વાત સાચી હો. હાડો તાર.
અને બલ્લુ વાભળ મારી વાત, એવું ના હોય કે આખો દાડી આપણે જ બૈરાન મારા.
શું છે?
જો બૈરું એના અસલ રૂપ ઉપર આવે ને તો આરે ડંકા આપણા બૈરામાં પડે.
હા હા, પણ આપણે એ ભૂલ જ નહીં કરે કે હવે.
હા, બૈરા ઉપર હાથ ના ઉપાડાય.
અરે કદીએ નહીં ઉપાડું.
હા તો જા. એ શેરડી આઈ, એ મેઠી મેઠી હાકા જેવી શેરડી આઈ, એ શેરડી આઈ, એ મેઠી મેઠી હાકા જેવી શેરડી આઈ.
એ હરીભાઈ,
આવ ખ્યાગાજી.
એટલે હરીભાઈ આ નવો ધંધો ચાલુ કર્યો તમે?
હા ઓ ભાઈ,
ચમ ભાઈ આવું?
અરે ખેગારજી કમાવા માટે બધું કરવું પડે.
હું ભાવ એકો
વીસ રૂપિયાનો એક ડંકો,
કેટલા રૂપિયાનો?
વીસ રૂપિયાનો એક ડંકો.
હરીભાઈ તમે શરમ આવવા લગી રે, આટલો ભાવ તો ચોય ના હોય.
ચમ ભાઈ, ચમ ભાવ ચમ ના હોય?
હવે તમે મારી વાત સાંભળો, આ વીસ રૂપિયાનો એક ડંકો લાવું, એમ કરથી મેળામાં જાઉં, પચાસ રૂપિયાની ભારી લેતા આવું આખી.
હા વાત તમારી એકદમ સાચી છે ખેગારજી. મેળામાં તમે જાહો તો તમને પચાસ રૂપિયા ભારી મળશે, પણ મારા કોઈ ઘેર હાલવા નહીં આવે. આ અમીર શેઠ ઘર વાગડે શેરડી વેચવા આયા છે લ્યા ભાઈ.
તો હરીભાઈ આટલો બધો ભાવ ના હોય.
અલ્યા વ્યાજબી જ છે.
અને એમાં હરીભાઈ બધા ડંકા તો હરખા નહીં, આ ડંકો મોટો, આ ડંકો નેનો, આ ચોય મેળ થાય?
હા
આ જોજો તમે.
તમે ડંકાની વાત કરો છો ખેગારજી, તમને સાચી વાત કહું, આ જમાનામાં એક હરખા માણસો નહીં તો આ ડંકા ચોથી હરખા હોય લ્યા.
હા એ તો હરીભાઈ સમય એવો ચાલે ને એટલે
હા તો સમયને મોન આલો.
કળયુગ છે ભાઈ.
હા મને ખબર છે કળિયુગ છે.
હરીભાઈ તો વ્યાજબી કરો કે.
ના ખેગારજી, બધાને એક જ ભાવે હું વેચું છું. હાલ પેલો બલ્લુ લઈ ગયો સો રૂપિયાની શેરડી.
હરીભાઈ દસ રૂપિયા ડંકો રાખો તમે.
ના ભાઈ ના, મને ના પોહાય તો તો.
અલ્યા મુઢાની તો શરમ રાખો તમે.
અરે હું મારી બાની શરમ નહીં રાખતો ને એક ટાઈમે તો.
હરીભાઈ હાવ તો એવું ના થવાય.
અરે થાવું પડે.
પંદર રૂપિયા બસ.
માર કાકો મને મરતા મરતા કહેતા ગયા હતા કે બેટા હરી, ધંધામાં કોઈની શરમ ના રાખતા અને ભૂસે મરશો.
હવે હરીભાઈ મારે તમને શું કેવું, પંદર રૂપિયા
ખેગારજી ઓગણીસ રૂપિયામાં નહીં, વી પૂરે પૂરા.
સારું હેડો, પણ ડંકા મુ કાઢે હો.
અલ્યા ભાઈ તમે ત્યાં તમે જે ડંકા ગમી લ્યો ભાઈ જો.
લો હરીભાઈ તમે એકના બે ના થયા.
હોભળો, હરીભાઈ ચોથી એક ના બે થાય, આખા ગામમાં એક જ હરીભાઈ છે.
હા
લ્યો
ઓહો હરીભાઈ પકડો તો ખરા,
ગણવા દો મને.
તમે ગણો. ખરેખર હરીભાઈ તમને એક વાત કહું, મારો ભગવાન બહુ મહાન છે, આ સમય પણ બહુ મહાન છે હરીભાઈ.
હા બોલો. ચમ ભાઈ?
ચમ કે હરીભાઈ મારા છોકરા મને બે દાડાથી કહેતા હતો કે કાકા તમે મેળામાં જો અને મારા માટે શેરડી લેતા આવો, અને એવામાં તમે શેરડી લઈને આવ્યો. બોલો હું મેળામાં હેડ હતો.
હા ભાઈ ખેગારજી, ઈ માટે જ મેં શેરડી વેચવાનું ચાલુ કર્યું છે કે આપણા ગામમાં કોઈ છોકરું શેરડી ખાધા વગર ના રહી જાય.
હા હરીભાઈ ભલે પાંચ રૂપિયા મૂકી પડી પણ તમે લઈને આયા એ બહુ સારું કામ કર્યું હો.
અરે મૂકું ના જોવાનું હોય, તમે તાર શેરડી લેજો.
ઓ હરીભાઈ કેટલા ડંકા થયા?
અરે એકવી ડંકા છે ચારસો વીસ રૂપિયાના, ચાર આલજો એટલે પાંચસો રૂપિયાના થઈ જાય.
એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ, હા
લો
ચાર કીધા ને?
ઓવે
બે ત્રણ ચાર.
અલ્યા ભાઈ પૂરા પચીસ મેં ગણ્યા છે.
હરીભાઈ હું આ કણાઈને ઉભો રહ્યો એટલે તમે હું બોલ્યા તા કે બધા માણસો હરખા ના હોય,
શું? આહા, અલ્યા તારી વાને તરત ને તરત પાછું આલ્યું લ્યા
બરોબર? કેટલા પૈસા થયા?
પાંચસો રૂપિયા.
પાંચસો રૂપિયા.
ઓવે ગણી લ્યો.
હા ભાઈ હા ભાઈ લો લાવ દોયડી હેડો.
ના દોયડી નહીં રાખતો હું, હું કોઈના દોયડા નહીં કરતો એટલે દોયડી નહીં રાખતો હું.
ચમ હરીભાઈ? હરીભાઈ દોયડા નહીં કરવાના, બારી બોધવાની ભલા આદમી.
આ ભારી બોધી તો મેડમ જતા રહો પછી.
હરીભાઈ તમને ના પોકાય હો.
અલ્યા ભાઈ પેલું હો મેં તમારું ઘર રહ્યું, શું આગું છે કો?
સારું ભાઈ હવે હેડો.
એ શેરડી આઈ.
એ ડાબડી મુઠા,
જો બકા, મારી તો ભારી સંબંધો એક બાજુ બરાબર છે અને ગોમે જુ એક બાજુ. તારે મને છે ને ઇજ્જતથી બોલાવવાનું. ફૂમતાજી નામ છે મારું. હવે
મને ખબર છે ડાબડી મુઠા, તારું નામ ફૂમતાડજી છે, પણ તને કેટલી બધી ટણી ચડે છે એ જોવું તું મારે.
હે આ તો પણ તની છડે ગોમ વચ્ચે મને છે ને ઇજ્જતથી બોલાવવાનો. હા, આ તને કીધું.
Oh my oh my, ઇજ્જતની વાત કરે નહીં ને કે એક થાપે દોત પાડી નાખ્યો તો આખી જિંદગી ગોઠિયા ખાતો ફરે તું.
શું છે? મારી વાત ઓફર, મેં થૂકતા હું તેરી સુરત પે થૂક કરી દિખાવ. અલ્યા મારી વાત ઓફર, આ ગોમ વચ્ચે ઉભો થી અને તારી આબરૂ ના પડાવી ને તો નીકળી જા, સુખ શાંતિ નીકળી જા.
હા, એટલે તું થૂચો જ છી, થૂચો જ છી એટલે તને ઉભો રાખ્યો મેં.
હા તો કેમ તું તો હે બોલ બોલ પેલા.
વાપડ મારી વાત, ચિયા ગોમ જોત તું? હા હા, ઓમ વાત વાપડ.
હે
તું પેલા હગાન શું કીધું લે?
શું કીધું તું?
ચિયા ગોમ જોતો તું?
એ તો જો તો શું હતું, મારા કોમથી જો તો.
હા હા, એટલે તારા કોમમાં તું શું જો?
મારી વાત ઓફર તું પેલા મોનાની વાત કરી.
હા હા, ફૂમતાડજી તમે ઈકણ જ્યાં હતા, એકણ મારા હગાન તમે શું કીધું તું?
હા હવે જા. હે કશું નહીં કીધું મેં તો, કશું નહીં કીધું.
હા હા, કશું નહીં કીધું એમ?
ન્યા
વાઘુજીએ કોઈ દારૂ બંધ કર્યો નહીં. વાઘુજી તો અત્યારે દારૂ પીવી છે, અત્યારે જો એ ઉકેડામાં પડ્યા હોય છે, જો એ રસ્તામાં પડ્યા હોય છે, એનો છોકરો બુકેડીને ઘેર લાવે છે, એવું મેં કીધું તું તે કીધું તું?
અલ્યા બાપા, આટલું બધું હું નહીં બોલ્યો.
હા,
મારી વાત સાંભળો બાપુજી, આટલું બધું બોલ્યો ને તો એ અનાજીને ફોન કરો તમે, હાલ હાલ ફોન કરો. ઓય સોગન ખાવા હું તૈયાર છું, વાત કરી સીધે.
અલ્યા અનારજીને ફોન કરવાની ચો વાત કરી ને કમળા, એ તો હોજ જ ફોન આયો તો મને ઠપકો હાલતા હતા, મને કે વાઘુજી તમે બકાવો ચમ દારૂ બંધ કર્યો નહીં? પેલા ફૂમતાડજી આયા હતા, તમે હમાતા લીધા એટલે એરિયા એમ કહેતા હતા કે એક દાડો કે ઉકેડામાં પડ્યા હોય છે, એક દાડો કે ગટરમાં પડ્યા હોય છે, રસ્તામાં પડ્યા હોય છે, ક્યાં દાડો પડ્યો લ્યા સો મહિનાથી?
હે ઉમે ઉમે કેવું તું કેવું તું કેવું તું અને હવે તો થાય ને વધારે કેવું.
હા,
અમે મારા પાસે નંબર છે અનાજીનો. હા સમજો તું એ કેવું હું હવે કેવું છે, શું કરી શું કરી યા
વધારે કે એમ? હા કે હા,
મારા ઉપર હાથ ઉઠાવે છે,
ઉપરથી વળી
મારા ઉપર મારા ઉપર હાથ ઉઠાવી જાય.
આપણી વરે વરે.
એ શેરડી આઈ. એ એ એ શું છે?
અલ્યા હરીબા સાઈડ મારો.
અલ્યા પણ હરીભાઈ,
તારી હવે તું તો જાય,
શું છે?
એ એ એ ઉભા રહો લ્યા.
તું તો જાય.
વાય વાય વાય
એ આ ભૂમતા કા અલ્યા અલ્યા, અરે પણ હું શું કરવા આગળ આવું? મારી લારી સારી. એ ડાબડી મુઢા.
વાજુન તો જો માતાની છોકન ડાબડી મુઠા વાજુન તો જો હવે.
ના તને મેલવાનો જ નહીં ભાઈ.
અલ્યા અલ્યા પણ હાથ ભાઈ ગયા છે તમારા, હાથ ધરી લડો કે લ્યા.
ના આનો હાવજ બગડ્યો છે.
અરે આવત બગડ્યો તો એના ઘેર. આય એ એ બાપુજી, એ અલ્યા, એ એ એ ઉભા રહો લ્યા.
અરે ભાઈ, ઓહો, અરે ભાઈ સાઈડમાં જતા રહો, સાઈડમાં જતા સાઈડમાં જતા રહો.
અલ્યા સાઈડમાં નહીં જાવ લ્યા.
આઈ આઈ
અલ્યા
આઈ જા.
આઈ
એ એ ફુમદાકા ફુમદાકા.
આઈ આઈ
અલ્યા લારી પર ડાબડી મુઠા શું છોડે છે? આ ઉભો લે મહી નાખશે.
અલ્યા એ બંધ મેલ મેલ હેઠું મેલ
હરીભાઈ, એ હરીભાઈ,
મેલો નહીં,
હેઠું મેલ.
ના ડાબડી મૂઠો તો જો આજ.
અલ્યા મેલ કે મેલ.
હરીભાઈ, આ તો જો એ ડાબડી મૂઠો.
નહીં મેલો.
એ શું છે?
અરે મફુજી, આ બે
એ વાઘુજી, એ
Oh my oh my oh my તું ઓમાય.
અલ્યા એ અલ્યા દુશ્મન ઉભો રાખી ને કે હમણાં મેલો થાપ હમણાં.
શું કરે? શું કરે?
આ શું છે આ બધું? હે,
નાટક જોઈ છે નાટક.
શું છે હરીભાઈ, કેમ ઝઘડો કર્યો?
અરે મેં ઝઘડો નહીં કર્યો મફુજી, હું તો ઈમાનદારીનો રોટલો ખાવા નીકળ્યો છું.
તો
આ નહીં ખાવા દે એમ.
એ એ
અલ્યા આપણી
લાવજે વાઘુજી, વાભળ વાભળવાનું છે કે નહીં વાભળવાનું?
બાપુજી બધા વર
ના મેલો, ના મેલો, આ ના મેલો,
અરે હું તો એમ અલ્યા મફુજી,
એ ભૂમતા કાકા, એ ભૂમતા કાકા, વાભળવાનું છે?
વાત કરી છે. માય કાંગલી છું.
હવે બે જણા વાભળો ને કે માતાજીની શોકન આ શેલરીનો રસ દર છે હમણાં બૈડામાં હમણાં. શું છે બધું?
બાપુજી હું કહું, આ ડાબડી મૂઠો રહ્યો ને એ જો તો અનારજીના ઘેર, બરોબર?
હા કહો. હા
હવે એ મારો હગો હાચો ખોટો, બરોબર?
હા,
મેં દારૂ કેટલા સમયથી બંધ કર્યો છે?
સો મહિનાથી
તમે કોઈ દાડો મને પીતો દારૂ જોયો?
ના નહીં આઈ.
કદી મેં કે આઈ દારૂ નહીં? તો આ ડાબડી મૂઠો અહીંયા જઈને એવું બોલ્યો કે કશું બંધ કર્યો નહીં, કે એક દાડો પીન ઉકેડામાં પડ્યા હોય છે, એક દાડો પીન રસ્તામાં પડ્યા હોય છે, કે છોકરો બુઘેડી બુઘેડી લાવતો હોય છે.
આ છો તમ તો
હા, એટલે અભળો મારી વાત, ઝઘડો તો તમારે બે નો કી.
ઓય,
તો આ હરીભાઈ ના શું?
એટલે કેમ ઉપરથી થાપ મેલવા આયા હતા મને?
હરીભાઈ
છાપ તો મેલું.
ના ના, આ ડાબડી મૂઠો, ડાબડી મૂઠો.
મારી વાત સાંભળી વાલા, આ તો શું હતું ખબર છે? પબ્લિક આવી ગઈ, પબ્લિક. નકર તન તો હતા ની ના મેલું તો.
આ રહ જેરો છે બેડામાં.
હવે બંધ થઈ જો લ્યા મફુજી.
શાંતિ રાખો હરીભાઈ, શાંતિ રાખો.
આ ઝઘડો બે નો, આ ધંધો મારો, આ શેરડી મારી, મારી શેરડી હોય શું બગાડ્યું તું? રમણ ભમણ કરીને મેલ દીધું છે.
એ બધો વાળ કરું, તમે ચિંતા કરશો ને, તમે સાઈડમાં રહો.
અરે ભાઈ, તમે આ મેટરમાં ના આવો. તમે
અલ્યા
તમે મારે તો તમે પડશો ને વચ્ચે પડશો ને તમે નકામું
વાઘુજી,
ઓય, તમે આ મેટરમાં ના આવો.
પડે.
હવે અભળો મારી વાત, શાંતિ રાખજો, શાંતિ રાખજો.
હા, શાંતિ આ ડાબડી મુઠા રાખવાની છે. જો અહીંયા ભૂંચી વાળા આર્યો, જો અહીંયા.
હું તમારી મર્યાદા રાખું છું એટલી ગળાય શાંતિ રાખો, ને કે મારા મજબૂરીમાં હોઠો ઉપાડવો પડશે.
મારી વાત સાંભળો મફુજી.
બંધ થઈ જાવ છું, બંધ બંધ થઈ જાવ વાઘુજી. ઝઘડો તમારા બેનો હતો તો પછી આ હરીભાઈને શું લેવા દેવા?
ઓય, તે હરીભાઈ તો અમે બાપડે એક શબ્દ બોલ્યા નહીં. હરીભાઈ બોલ્યા કશું?
આ તન નહીં બોલ્યા તો
શાંતિ
તાણી
બોલ્યા.
શાંતિ રાખો તમે. હરીભાઈ તમે શબ્દો નહીં બોલ્યા. આ ધંધાની પથારી તમે ફેવરી કે ના ફેવરી?
જે ધંધાની
આ સેલરી જો છે બધી, આ જો પડી છે બધી, આ જો પડી છે.
આ જો ભાઈ ને રાસ.
લેજો.
લો
એ ભેળું નહીં કરવાનું.
લો, વેચતા હો તો વેચતા હો,
વાપરો મારી વાત.
વેચતા હો ભાઈ.
હવે વાપરો મારી વાત વાઘુજી, મારા હોમું વાપરો કે મગજમાં નહીં લેતા.
તાણી સેલરી સેલરી તો ખાલી કટકા છે.
આ શેલરી ધણીની તમે વેરી નાખી, ધંધો કરતો તો સુખ શાંતિ. આ ધંધાનું શું? તમે ધંધા ઉપર પાટું ચમ માર્યું?
અમે તો આજે ધંધા
દેખાશે તમારા ડોળા ફૂટી ગયા છે. આ ધણીનો ધંધો નહીં, રોજી નહીં,
અલ્યા તારા હાથમાં મેદી મેલી છે, હાથરી લડો કે હાથરી?
નહીં.
આ શેરડી હું કાઢ્યો છો લ્યા?
શાંતિ રાખો તમે, શાંતિ રાખો.
હાવજ ફ્રેન્ડ હાવજ
હવે હાવજ વિફર છે, પણ આ હવે ઓભળો મારી વાત. આ બધી સેલરીનો ખર્ચો આલ છે તમે અને વાઘુજી બે જણા.
કોણ?
બાપુજી બધો ઝઘડો વાંધો છે, હું એક રૂપિયા નહીં આલું.
સોર્યો સોર્યો કેટલી હતી તમારે સેલરી?
ઓભળો મારી વાત, મારા ઝઘડામાં કોઈ લેવા દેવા નહીં. મને પાંચસો રૂપિયા આલ્યો, પાંચસો રૂપિયાની શેરડી મારા બાતલ જઈ છે.
હા બસ લઈ લો એના પાસેથી તમે ચાલ.
ઉભા રહો વાઘુજી, પાંચસો રૂપિયા કાઢો, પાંચસો રૂપિયા કાઢો તમે, લાવો
અને તાણી
પાંચસો રૂપિયા હું એક.
પાંચસો રૂપિયા તમે એકલા કાઢો.
બાપુજી આ ડાબડી મુઠ,
મો કશું નહીં આલું.
તમે
મફુજી ઓભળો મારી વાત, ઓક બે જણા નથી, પાંચસો રૂપિયાની શેરડી હતી, અઢીસો રૂપિયા તમે આલો અને અઢીસો રૂપિયા તમે આલો.
અલ્યા શાંતિ રાખો કે તમે.
મારી પાસે તો કોઈ નહીં.
પાંચસો રૂપિયા લાવો, કાઢો પાંચસો રૂપિયા
બાપુજી મારા જોડે નહીં.
કાઢો. કશું પાંચસો રૂપિયા કાઢો.
હારું હારું તમે હું હારું હવે
ઉભા લાવો પાંચસો રૂપિયા તમે, પાંચસો રૂપિયા કાઢો પછી કહું હું.
છે બધા વાગવાના છે, વાત કરો છો.
સો રહ્યા બધા વખત સો રહ્યા, મારા વખત ભાઈ, તમારા નહીં ગોયાના નહીં, મારા વખત કાઢો પાંચસો રૂપિયા.
ઓકા મુઢો
ડાબડી મુઠા તે તો મારી આબરૂ ખોવરાય એમ પાંચસો ખોવરાયા, જબર નડ્યો તું તો હવે.
લ્યો હરીભાઈ, સુખ શાંતિ ધંધો કરો તો હેડો ઉભળો.
આપણી મારી ઓકા મુજા, તું આજ બચી ગયો છે ખરેખર. મફુજી આવી જાય ને એટલે તું બચી ગયો, નકર આ હા બચો ને ફિરો તો આજ બરાબર
એટલે
ઓભળો મારી વાત, હાવત ગયડો થઈ ગયો હતો, નખુણિયા તોડી નાખી વાઘુજી. હે શાંતિ નહીં રાખવાની હવે તમારે?
છે ને.
બાપુજી હગામાં જો અહીંયા જઈને વાતો કરે ડાબડી મુઠો.
બૈરા જેવી ટેવ ચમ રાખો તમે?
પીવાની બંધ કરી તાણી
હગા વાલે ઠોન ઠોન વાતો કોણ કરે? બૈરું કરે, આદમી ના કરે, હાવત ના કરે.
વાપડી રહ્યો વાપડી રહ્યો ડાબડી મુઠા, હાવજનું બૈરું થઈને રહ્યો હવે.
બસ હવે બંધ થઈ જા ઓકા મુઠા.
વાઘુજી શાંતિ રાખો. હવે કેટલા લઈ જઈને મેલવાનું છે તમારે?
મફુજી ઓને રમાડવાનો છે મારે, બરોબર રમાડવાનો છે.
હમણાં હું ખસી જાય તો કોણ રમી જાય તમને નહીં ખબર પડે. હું અહીંથી ખસ્યો તો તમને રમાડવામાં આવશે.
લ્યો હેડો હવે ગામમાં રમવાની મજા નહીં આવે, આપણે પેલા કણ મેદાનમાં જતા રહી કણ મજા આવશે. હેડો હા હેડો હેડો.
આઈ જા આઈ જા આઈ જા હટ હટ આઈ જા.
મેલો છૂટો હાવત ને હે આલુ છૂટ મુ તો પછી શાંતિ રાખો ને મેણમો રહો.
નહીં મેલો નહીં મેલો, હા ખોકી હા
હવે સમાધાન કરવું છે બે જણા.
આવો
હવે માફી માંગી લો વાઘુજી કે હગા વાલે ચોય હું તમારી વાત નહીં કરું.
હવે નહીં કરું વાત ભાઈ, ભૂલ થઈ ગઈ થઈ ગઈ.
ભૂલ નહીં, હવે તું તાર વાત કરજે, જો તારી જીભ ખેંચી ના નાખું તો મારું નામે વાઘુજી નહીં.
વાઘુજી સમાધાન ઉપર વાત આવી છે, માફી માંગે ધણી,
બાપુજી આ વાત હવે છે ને ઇજ્જત ઉપર આવી છે અને હવે મારી ઇજ્જત જાય એમ છે.
નહીં દવાઈ દઉં હું. તમે તાર કહી દો વાઘુજી મારી ભૂલ થઈ ગઈ, હગા વાલે ચોય વાત નહીં કરું.
હવે ભૂલ થઈ ગઈ મારી, હવે વાલી તો વાત નહીં કરું.
બાપુજી હજુ આ દોઢું તાચીને વાત કરે ડાબડી મુઠો, હજુ નજર નહીં મિલાવતો.
મોઢું એવું છે ફરી ગયેલું.
હગા વાલે તો વાત નહીં કરું ભાઈ.
પટી ગયું.
અને વાત કરશી તો
હે હા.
નહીં કરી જવાબદારી મારી.
હારું, હું તમારી જોડે આવ્યો પછી.
આ તમને હગા વાલે સાવા કરી એ દાડે તમે તાર મારા ઘેર આવી જાજો. એ વાતની તમારે એટલી ગળા ખમાન મત જો ઉપડે હેડો. લો હેડો તમે મારા અંગાત પાટે.
હા, મારું પોંથો પાટણ, હા.